ગોપીપુરા સોની ફળિયા ખાતે રહેતા બંગાળી સોની વેપારીને ત્યાં કામ કરતો બંગાળી કારીગર લાખો રૂપિયાનું સોનું અને રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો, જેને મહેસાણાના કડી ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ બંગાળ અને હાલ ગોપીપુરા સોની ફળિયા ખાતે રહેતા અને સોની કામ કરનારા અસગર અલી ફકીર અલી ખાનને ત્યાં મૂળ પશ્ચિમ બંગાળના હાવડા જિલ્લાના શ્યામપુર તાલુકાના નુના ડંગા ગામનો અજીજુલ સૈફુલ શેખ સોની કામની મજૂરી કરતો હતો. આરોપી અજીજુલ સૈફુલ શેખે ગત તારીખ વીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ ચાર લાખ સાઠ હજારનું સોનું અને એક લાખ પચાસ હજાર મળી કુલ છ લાખ દસ હજાર રૂપિયાની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો, જે અંગે અઠવા પોલીસે ગુનો નોંધ્યો હતો. તો અઠવા પીઆઈ જીએમ હડિયા અને સેકન્ડ પીઆઈ આર આર મકાણાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એલ એમ પુરોહિત તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ ખીમાભાઈ અને કિરીટ હિંમતસિંહ નાવે તાત્કાલિક તપાસ હાથ ધરતા જ આરોપી મહેસાણાના કડી ખાતે હોવાની માહિતી મળતા જ મહેસાણાના કડી ખાતે જઈ અઠવા પોલીસે ત્યાં આરોપી અજીઝુલ સૈફુલ અલી શેખને ઝડપી પાડી surat લાવી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G news.